જો તમારી સામે રંગબેરંગી રમકડા પડ્યા પડ્યા ને, તો હવે તમારે શું કરવાનું છે? તો કે એમાં રંગ પ્રમાણે અલગ પાડવાના છે. હું જેને કહીશ એના વચ્ચે આવવાનું છે અને જે રંગ કહું એના બધાય પિલોર લઈને ગોઠવવાના છે. અને પિલોર આપણે કહી શકાય, એકબીજાને આપણે આને જોઈન્ટ કરી શકશું. આપણે રમીએ છીએ ને ઘણીવાર કે નહીં? ભવભાઈ, અહીં ધ્યાનથી સાંભળો હું શું કહું, પછી ભૂલ પડવી જોઈએ ના. ચાલો, ભવભાઈનો જ પહેલા વારો લઈએ. ભવભાઈ આવી જાઓ, હાલો વચ્ચે. ચાલો, હવે આમાં લાલ કલર ક્યાં છે? લાલ, એ લાલ કલર કહેવાય. લાલ કલર કયો કે? હા, વેરી ગુડ. હવે લાલ કલર, એવા કલરના જેટલા હોય એટલા બધાય ગોતી લ્યો. લાલ કલર જ ગોતવાનો છે, બીજો એક કઈ નહીં. લાલ, હા, જેનિલભાઈ તમારે નથી કહેવાનું. હાલો, એવા બધાય ગોતી લ્યો પહેલા, પછી ગોઠવવાના. પેલા ગોતો, આ બધાય પડ્યા ને એમાંથી ગોતી લેવાના છે. હા, ગોતી લ્યો, બધાય ગોતી લેવાના ને એને જોડતા જવાના છે. તમારે જેમ જોડવા હોય એમ, જેમ જોડવા હોય ને એમ જોડતા જાઓ. માથે માથે જોડો. સરસ. હાલો લ્યો, બીજા ક્યાં છે લાલ? જોડો લાલ જ હો. બધાને એક સાથે જોડવાના, અલગ અલગ એમ નહીં. ભવભાઈ એક સાથે જોડો. હા, એમ એકબીજાની, હા, એવી રીતે બધાય. એને ગોતવા દ્યો, બીજા કોઈ કહેવાનું નથી. હા, હાલો, હવે છે લાલ આમાં ક્યાંય? લાલ છે હવે? હા, હજી છે બે ત્રણ નાના નાના. હા, લ્યો હજી. હા, વેરી ગુડ. એ બધા, આ બધો કેવો કલર છે ભવભાઈ? લાલ કલર. વેરી ગુડ, સરસ. બેન જાઓ. હા, બધાયનો આવશે હો. ચાલો, બ્લુ કલર કેવો છે પ્રિયાંશીબેન? બ્લુ કલર, બ્લુ ભૂરો ન, એ તો ગુલાબી કહેવાય. હા, ચાલો, એ બધાય બ્લુ ગોતો તમે હવે ને જોડો, તમારે જે રીતે જોડવું હોય એ રીતે બધાય જોડી દ્યો. હા, વેરી ગુડ. પ્રિયાંશીબેન માટે તાલી પાડો બધાય. સરસ, બધા. ચાલો, પીળો કલર ક્યાં છે? પીળો, પીળો કલર. હો, સરસ, વેરી ગુડ. ચાલો, બધાય પીળા કલર ગોતી લ્યો ને એને જોડો. સરસ. અરે વાહ, યુગભાઈ ને ખબર છે પીળો કલર કોને કહેવાય.
હે, હા, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં. આગળ પાછળ જોડી દો ઋષિકભાઈ. તો ઋષિકભાઈ કેવું સરસ બનાવ્યું! તાલી પડો ઋષિકભાઈ માટે. વેરી ગુડ ભાઈ, આવો વચ્ચે. હાલો, પોપટી કલર ક્યાં છે? પોપટી કલર, લીલો કલર કોને કહેવાય? ખોટું, એ તો પીળો, એ ગુલાબી છે. લીલો કીધો, લીલો. હા, જો જેનિલભાઈ બતાવ્યો ને, એ લીલો પોપટી કહેવાય, બ્લુ છે. હા, વેરી ગુડ પાર્થભાઈ. આ લેવાનું છે યુગભાઈ તમારે બધાય. ચાલો, ગોતો જોઈએ, ગોતો, હાલો.